નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ બાવીસ આઠ બે હજાર પચીસને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે સફેદ કોટન વસ્ત્ર, રૂ, ઘી, દહીં, કપૂર આમાંથી કોઈ પણ એક વસ્તુ મંદિરમાં દાન કરવી જોઈએ ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના વાણી, વર્તન અને વ્યવહાર પોઝિટિવ, સકારાત્મક રાખવા જરૂરી છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે લોભામણી સ્કીમથી બચવું જોઈએ અને પોતાના પૈસા યોગ્ય જગ્યાએ ઇન્વેસ્ટ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાગળ વાંચ્યા વિના સાઇન નહીં કરવું. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે સફેદ ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ખોટી સંગત કરતા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે કપૂર, ઘી, રૂ આવી વસ્તુ મંદિરોમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર ધારણ નથી કરવાના. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે સરસવનું તેલ વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યાએ ખોટા વાદ વિવાદમાં ફસાતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ છે ને આજે સારી જાતના ચોખા, જેને આપણે બાસમતી તરીકે ઓળખીએ ને, એવા ચોખા મંદિરમાં દાન કરવા જોઈએ. સારા ચોખા શુક્રની સાથે જોડાયેલા છે. શું નથી કરવાનું? મિત્રો, આજે સૂર્યાસ્ત પછી દૂધ નહીં પીતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે દૂધમાં કેસર અથવા હળદર ભેળવીને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનું એઠું ભોજન તમારે ખાવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે પોતાના કામની શરૂઆત સુગંધિત દ્રવ્ય છાંટીને કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, સમયનો બગાડ બિલકુલ નહીં કરતા. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે સફેદ સુગંધિત ફૂલથી ભગવાન શિવનું પૂજન કરવું જોઈએ અને સાથે આજે મા પાર્વતીને ભૂલતા નહીં.
શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે માં લક્ષ્મીને ખીરનો ભોગ લગાવવો જોઈએ, ખાવો અને ખવડાવવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ બદનામી કરતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું પૂરું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.